તમે જે mahindra yuvo ટ્રેકટર જોઈ રહ્યા છો, આ mahindra yuvo ટ્રેકટર કૈલાસભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વીડિયો અંદર મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. કૈલાસભાઈને આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. mahindra yuvo 475 મોડલની વાત કરું, 2018ના મોડલનું આ ટ્રેક્ટર છે અને પાંચમો મહિનો છે. આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલ ઘર ઘરાવ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી. ઘર ઘરાવ ફૂલ સાચવેલું વન ઓનર ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે અને શોરૂમ કંપની કલરમાં આખું ટ્રેક્ટર, શોરૂમ કન્ડિશન અને વીઆઈપી નંબર છે, 16 16 નંબર વીઆઈપી નંબર. બાકી બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટ્રેક્ટર ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત તમે કૈલાસભાઈનો કોન્ટેક કરી અને જાણી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને જિલ્લો ગીર સોમનાથ, તાલુકો અને ગામ ઉના જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. કૈલાસભાઈના 73592વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.